સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આપણા આંગણે આપણા મોંઘેરા તો નહીં પણ ખૂબ વાલસોયા એવા મહેમાન, મહેમાન ન કહી શકાય પણ આપણા પોતાના જેને હૃદયથી માન્યા હોય એવા આપણા બેન નિશાબેન બુટાણી સ્વીઝરલેન્ડથી અમરધામ આંગણે પધાર્યા છે અને સાથે સાથે એમના તરફથી હરમડિયા અમરધામ આશ્રમના નિર્માણમાં 3 ડમ્પર કોન્ક્રીટ છે એ સેવામાં અર્પણ કરી છે. તો હૃદયથી એમનો ખૂબ ખૂબ આભાર. અમરમાં એમને ખૂબ સુખી નિરોગી દીર્ઘાયુ અર્પે. અને અમે ખૂબ એકાબીજાથી રહેવામાં દૂર છીએ પણ દિલથી ખૂબ નજીક છીએ. તો ફરીથી અમરમાને ખૂબ પ્રાર્થના કે મારી બેનના દરેક સપના પૂરા કરે અને ખરા હૃદયથી મને જે સાથ આપ્યો છે એના માટે એમને વંદન.
અરે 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 અરે.
એમનો પરિવાર કાયમ હસતો ખેલતો રહે અને એમના દરેક વિશીસ, કિશોરભાઈનો ખૂબ સાથ છે નિશાબેનને, તો અમરમાના કાયમ આશીર્વાદ એમના પરિવાર પર રહે એવી હૃદયથી પ્રાર્થના.
બસ. હા, ઈ 100% હો.
જય મા અમર, સતદેવીદાસ, અમર દેવીદાસ.
જય માં અમર. હવે તમે આ જેટલું બોલ્યા ને એ એકચ્યુઅલી ખરેખર કોઈ જ જરૂર નથી. અને તમે જે સેવા કરો ને, અમે તો પૈસા દઈને થોડા ઘણા એ નાનકડી રકમ દઈને છૂટી જાય, અમે કાંઈ કરી ન શકતા, સાચું કહું તો. અને એમાં એનો તમે આ જે સેવા કરો છો કે આજે મેં આ જોયું છે prabhuji ની જે રીતે સાચવો છો કે દક્ષાબાની વાતો સાંભળી કે એ કરવું બધાયની તાકાત નથી. ભગવાને છે ને દુઃખ દીધા જ ને તો તમારા જેવા લોકોએ દીધા છે જે આ કરી શકે છે. એટલે તમે જે કાર્ય કરો ને એના માટે ધન્યવાદ દેવા માટે કે ભગવાનનો આભાર માનવા માટે શબ્દો મારી પાસે ખૂટે છે. મને એમ થાય કે શબ્દો મારી પાસે બહુ હોય છે, પણ ઘણીવાર આપણી પાસે શબ્દો ખૂટે છે અને આજે મારી પાસે ખાસ શબ્દો ખૂટે છે. તમે ખુશ રહ્યો, તમે ખૂબ શક્તિ મળે, તમને ભગવાન આપે અને તમે આગળ બહુ વધો અને આવા પ્રભુજીઓની વધુ ને વધુ સેવા કરો એવી ખૂબ ખૂબ શુભ શુભેચ્છાઓ. બસ, thank you very much.
Thank you, thank you. કારણ કે આ કામ છે ને બેન એકલાનું નથી, બધા નીકળે તો ખરા પણ આમાં આપણે એમ કહીએ કે ભાઈ બધા પરિબળો છે ને એ મહત્વના છે.
હા, બધાને સાથ જોઈએ.
પૈસાની જરૂરિયાત રહે, વસ્તુની જરૂરિયાત રહે, જ્યારે નીકળીએ ને ત્યારે એકલા હાથે આ બધા પ્રશ્નો રહે જ.
હમ હમ
પણ દરેક લોકોનો કંઈક ને કંઈક સહિયારો સાથ છે. કોઈ આર્થિક રીતે મદદ કરે છે, કોઈ વસ્તુ સ્વરૂપે, કોઈ પોતાનું શરીર સમય અહીંયા આપે છે.
હમ. કોઈ માનસિક રીતે મદદ કરે, પોતાનો સમય એ મોટી વસ્તુ છે ને, સમય એ ના થાય, ના થાય.
હા, આ એકલા હાથે બે હાથે નથી થતું, એટલે ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ કાર્યથી આપણે બધા સાથે મળીને કરીએ છીએ ને એટલે હિંમત મળે.
હમ.
નહીંતર હું ખાલી એકલા prabhujiને લાવું પણ અહીંયા કોઈ દેવાવાળું, ખવડાવવાળું, કરવાવાળું ન હોય તો હું એકલી કેટલુંક દોડી શકું ને કરી શકું.
કરવા વાળું ના હોય, ના હોય તો કોઈ મત. સાચી વાત છે, સાચી વાત છે.
એટલે એવું નથી, પણ બધાયને અલગ અલગ રીતે નિમિત્ત બનાવ્યા છે. કોઈ આર્થિક રીતે સહયોગ કરીને નિમિત્ત થાય છે,
મને પણ બધી વાત સાચી ને બધી વાત માન્ય રાખું, પણ આગળ હાલવા વાળું હંમેશા કોક જોઈએ, શરૂઆત કરવા વાળું કોક જોઈએ.
એ તો ઈશ્વર કોઈને કોઈ નિમિત્ત બનાવી દે.
તમે કરી પછી આપણે કહીએ ને ઓલું કે એક શરૂઆત કરે પછી પાછળ તો બધાય જોડાઈ જાય, એટલે અમે પાછળ થોડાક થોડાક બધાય જોડાઈએ, પણ તમે આગળ કાયમ હાલતા રહ્યો અને ખૂબ આગળ જાઓ.
પણ તમારા બધાનો આટલો મારા ઉપર વિશ્વાસ છે ને, હા, એ મારા માટે ઇમ્પોર્ટન્ટ છે.
વિશ્વાસ 100% ઈ હું કહી શકું. આજે એક વાત કહું, જલ્પાબેનને હું 2 વર્ષ પહેલા એમના શોરૂમે મળી હતી, ત્યારે મેં એમને કીધું હતું જલ્પાબેન જી જરૂર હોય ને કયો. તે દિવસે એમણે ચોખ્ખી ના પાડી હતી, નિશાબેન અત્યારે કાંઈ જરૂર નથી, જરૂર પડશે ને ત્યારે કહીશ.
મને યાદ નથી ક્યારેય ફોન કર્યો હોય એને.
અમારા રસ્તામાં એ જ વાત થઈ હતી.
મેં એને 2 વાર 3 વાર યાદ કરાવ્યું, પણ એને કોઈ દિવસ આ નહોતી પાડી. આજે મેં કીધું તમે આજ તો અત્યારે જ પતાવી દો, પછી એ નહીં, નકર પછી મોકલવાની વાત નહીં, કાંઈ કરતા નથી. કહું તમને 2 વર્ષ પહેલાની આ વાત હતી. એટલે હું એક વાત એ કહું કે જ્યાં તમે દેવા તૈયાર હોય ને જ્યાં માણસો લેવા તૈયાર ના હોય, એનાથી વધુ બીજી સારી સંસ્થા હોય શું? એટલે બધાય સેવા કરો.
અમારા રસ્તામાં જ વાત થઈ કે તરુબેનના અને નિશાબેન બે વ્યક્તિ મારા જીવનના એવા છે, અને હજી બીજા બે ચાર ભાઈઓ એવા છે કે મને સતત ફોન કરે કે બેન બોલો હું મોકલાવું. હું એમ કહું કે અત્યારે જરૂર નથી, જ્યારે જરૂર પડશે ને ત્યારે
પણ તમે પાછા ફોન નથી કરતા, સામે વાત હોય છે અમને બધાય.
કઈ, પણ ભગવાન કોઈ દિવસ જરૂર પડવા જ નથી દેતા બેન.
બસ ઈ કૃપા ભગવાન, ઈ કૃપા, ઈ કૃપા, ઈ કૃપા.
હે ઈશ્વર જ્યારે જોઈ, અમારા રસ્તામાં કાલે જ વાત થઈ હતી કે હવે 3 ડમ્પર કોન્ક્રીટ છે ને, પણ સમય થશે ને એટલે આવી જશે.
ત્યાં આવી જશે, આવી જશે.
તો વેરી નેક્સ્ટ ડે આજે હું
3 ડમ્પર કેટલા જોઈએ છે આપણે?
3 એટલે ટોટલ 6 હતા, હવે 3 જ જોતા હતા.
3 ડમ્પર, 3 જોઈએ છે.
હા, અને હવે 6 ડમ્પર રેતી ટૂંકમાં બાકી રહી છે. 6 ડમ્પર રેતી અને લોખંડ, ઈ સમજો ને 2.5-3 લાખ જેવું થાય, અઢી જેવું થાય.
6 ડમ્પર રેતી, એના કેટલું થાય આશરે? 2.5-3 લાખ નું છે. આપણે બધા પૂરા કરી જ દેવું એટલું તો.
ના ના ના, એ થઈ જશે, એની કૃપા થશે એટલે થઈ જશે, થઈ જશે.
અને છે ને ત્યાં રાજકોટમાં ગણાય. અને હા, બધા ભેગા થઈને
પણ તમે બધા બહુ નિખાલસ પ્રેમથી અને વિશ્વાસ સાથે મારી સાથે છો ને, એટલું મારા માટે હિંમત છે.
હવે તમારા ઉપર જો વિશ્વાસ અમે ના કરી શકીએ ને તો ભગવાન ઉપર ના કરી શકીએ. મારું તો હું કહું, બીજાની મને નથી ખબર, પણ જે આટલી સેવા કરતા હોય એના ઉપર પછી હવે
અને ભગવાનને એક જ પ્રાર્થના કે કોઈ દિવસ નીતિ સિવાય કોઈનું કાંઈ લેવા ન દે, અને આપણા શોખ આપણા સપના હોય ને તો એ પૂરા કરવાની કાંડામાં શક્તિ આપે, પરવારું કાંઈ ન થવું જોઈએ.
100% 100%. ના ચાલો, બહુ મજા આવી.
ચાલો, thank you.
Thank you.